અમારી માટે જો કી સ્માઇલ આપે છે ઢીંગલી બેન છે, બરાબર?
હમ
અમારે તો કે હેલ્થમાં જ કામ કરે છે અને અમારા ફ્રેન્ડ બી ખાસ છે, વકીલ સાહેબ છે, બરાબર?
હમ.
અમને યાદ છે, મારી લાસ્ટ ફોરેન ટૂર હતી.
હા.
ફોરેન ટૂરમાં અમારે કપલ પ્રેગ્નન્સી રાખવાનો પ્લાન કરતા અને અમારે ઓવ્યુલેશન ઇન્ડક્શન આપેલું હતું અને ટ્રિગર આપવાનું હતું.
હમ.
તો લાસ્ટ ટાઈમ હું ફોરેન નીકળતો ને સવારે મોર્નિંગમાં બે જણા 7 વાગે આવવાનું કીધું, બરાબર? મારે લેટ થઈ ગયું ને બે જણા 7 વાગે આવીને બેસી ગયા. પછી ટ્રિગર આપ્યું અને એ જ સાયકલમાં અમારી પ્રેગ્નન્સી રોકાઈ ગઈ, બરાબર?
હા, ચોક્કસ.
તમે આમ તો પહેલેથી દવા અહીંથી લ્યો છો, બરાબર? તમને કેવું લાગ્યું અમારું કામ?
બહુ સરસ.
અને અમે જો પૂરણ બેનને છે ને પૂરણ પોળી કે આ પોપટ પણ થઈ જાય, બરાબર? એટલે અમારા બેન છે ને હાવ થોડા પાણી બેસી જતા. આમ તો હેલ્થમાં કામ કરે છે, FSW છે, પણ આજે બચ્ચું લઈને જાય છે ને ખુશ છે, બરાબર? બે જણા.
એકદમ ખુશ છીએ સાહેબ.
ઓકે, સરસ. લો, તમે શું કહેશો સાહેબ?
એકદમ સાહેબ, પહેલેથી અત્યાર સુધીની જે કાંઈ ટ્રીટમેન્ટ લીધી અહીંયા, જેટલી વાર અહીંયા આવ્યા, જે રીતે અમારે સમજવા કેવું છે, આ બધી વસ્તુ સમજવી, કઈ રીતે શું કરવું, એના વિશે જે વિગતવાર જે સમજણ આપવી, એ બધી વસ્તુ અમને અહીંથી પૂરેપૂરી મળી રહી.
ઓકે
એટલે અમારે તો કેવું, અમારા પરથી તમારો
ઓકે, જો તમારે જેવાને મહુવામાં સરસ સારવાર મળી જતી હોય તો બીજાને કહેશો ને?
ચોક્કસપણે સાહેબને ઘણા અને આટલા સમયમાં ઘણા લોકોને કીધું પણ છે અને આવ્યા પણ છે અને સક્સેસ પણ થયા છે એ લોકો.
ઓકે, સરસ. લ્યો, અને હાર્દિકભાઈ વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
ના ના, ચોક્કસ, એમાં કાંઈ.
ઓકે, સરસ.